મારા અબુજલી મામા સરકારની હાજરી થઈ ગઈ બાપે. એ જગતની માલિપા કદાચ ગુરુવારનો દાડો હોય કે મંગળવારનો દાડો હોય કે રવિવારનો દાડો હોય, પણ એકવાર મારા વરતેજને નવા ગામના રોડના કાંઠે મારા અબુજલી મામા બેઠા છે ને સાહેબ, ન્યા જઈ અને સાહેબ એને કાંઈ તમે કહેતા નહીં. બાપ માંગો ને તો માય આપે હો, માંગો તો પીરસી દે તો માય ખાવા આપે, પણ વગર માંગેલું આપીને મારો અબુજલી મામો સરકાર આપે હો સાહેબ. હો, વગર માંગેલું. એ જગતની માલિપા એની મૂર્તિ સામે તને બેસી જાઓ અને ભલામણા જો મૂર્તિમાંથી જો એકવાર ખમા બોલે અને ખમાની માલપા જો ખોટું પડવા દે ને તેથી તો નવા ગામને વરતેજના રોડના કાંઠે મારા અબુજલી મામા સરકારનો બેઠા હોય બાપ હે. અને એ મામાની હાજરી થઈ હોય અને હવે મામાને બે મિનિટ કાળિંગા રાગમાં મારે રમાડવા છો બાપ. આહા, કારણ કે મામા દેવને કાળિંગો રાગ અત્યારે બહુ વાલો છે. આ મામાને જેટલો હું વાલો છું ને એટલા મને પણ મામા વાલા છે. અને મામાનો કાળિંગો રાગ બે મિનિટ મારે કરવો પણ કેવા મામા? આ જોજે એ મારા અબુજલીફ મામા યા રામ લખમણની ભરતની જોડું વિખાવા દેતા નહીં, દેતા નહીં, દેતા નહીં મારા મામા, મારા મામા, મામા. જોજો એ તમારા પારે કોઈ નિર્ધનિયા આવે એને ધનવાન બનાવે, અમારા ખીજડાની સરકાર મારા મોજીલા મામા ઈ બનાવે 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 બનાવે. આ જોજે એ મારા અબુજલીફ મામા સરકાર મને તમારો ઓશિયાળો રાખજો, કોઈ માણાનો ઓશિયાળો થવા દેતા નહીં, દેતા નહીં મારા મામા, મામા.
મન પાર કે એ લઈ જઈ મારા અબુજલીફ મામા, મને રેઢો મુકતા નહીં મારા મોજીલા મામા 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 મામા. જય હો, જય હો, જય હો. ભલે મારે માયા ખૂટી જાય, મિલકત ખૂટી જાય, ભાયું ખૂટી જાય, ભાંડરું ખૂટી જાય, પણ મારા અબુજલીફ તારે ખૂટવાના વદાડ હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. પણ બાપ કહેવતમાં કીધું છે હો બાપ, હા કહેવતમાં કીધું છે ને, મેં તો કાયમી બોલવી છે કે કોઈ મામા વાળા હોય ને, મામા વાળા એ પછી બધાય મામા આવી ગયા હો. કોઈ મામા વાળા હોય ને કોઈ દી મોળા નો હોય બાપ. હે એ મામા વાળા કોઈ દી મોળા નો ને મોળા હોય મારા મામા વાળા નો હોય બાપ. પણ બાપ જગતની માલપા ભરોસો મારા મામા ઉપર રાખજો. હે એ માણા ઉપર રાખો કે ન રાખો, પણ એકવાર મારા અબુજલીફ મામા સરકાર ઉપર ભરોસો રાખો. એ પાંચ પંદર દી મોડું કરશે પણ મોડું મારો મામો નહીં આપે હો બાપ. હા પાંચ પંદર દી પાંચ પંદર દી મોડું કરશે પણ મોડું તો મારો મોજીલો મામો કોઈ દી નો આપે બાપ. અને જેને જેને ભરોસો હોય, કદાચ ગરીબ કોઈ રાખ માના હોય અને એકવાર મારા મામાના દરબારમાં વિયો જાય અને પછી મામા માથે હાથ મૂકીને ખમા બોલે અને એકમાંથી જો એકડો નો બનાવી દે તો મારો, અને પછી મામા માથે હાથ મૂકીને ખમા બોલે અને એકમાંથી જો એકડો નો બનાવી દે તો મારો અબુજલીફ સરકાર નો હોય બા, અબુજલીફ સરકાર નો હોય બા, નો હોય બા. આ.